નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના તરકીયા ગામની સીમમાં સરકારી ખરાબાની જમીનમાં ગેરકાયદેસર રીતે બ્લાસ્ટ કરવાની તૈયારી કરતા ખનન માફિયાઓને અગિયારસો એકસઠ કિલોના એકસપ્લોઝીવના જથ્થા સાથે મોરબી જિલ્લા એસઓજી ટીમ તથા ડીવાયએસપી વાંકાનેરે ઝડપી પાડ્યા. રિપોર્ટર શ્રીકાંત પટેલ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.